આપણે મંદિર આવી જશે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. રવિવાર છે તો આજે ટ્રાફિક થોડીક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન અશ્વિનભાઈ જેઠવા બાપા સીતારામભાઈ કોડીનારથી કદાચ જોડાઈ જશે. તો આજના લાઈવ દર્શન અંદર જઈને બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ટ્રાફિક જોઈ શકો મિત્રો, રવિવાર છે તો ટ્રાફિક થોડુંક છે મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. સૌ પ્રથમ તો મિત્રો આપણે પહેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવ દાદાના જોઈ શકો છો. સ્વથા નોરતાના બાપા સીતારામ, જય માતાજી બધા મિત્રોને. આજના લાઈવ દર્શન ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ રાજુલા બાજુથી લાઈવમાં જોડાઈ જાય છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન ખોડલ કૃપા બાપા સીતારામભાઈ. ચાલો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું, તો લાઈવમાં બને રહેજો મિત્રો. જે મંદિર જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આ છે ગાંધી મંદિર. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, માનસુરભાઈ બાપા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ડાંગર જિજ્ઞાબેન બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી લાઈવમાં જોડી જાય બાપા સીતારામભાઈ. રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન લક્ષ્મણભાઈ પરમાર બાપા સીતારામભાઈ, દિલીપસિંહ ડોડિયા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. પિન્સુ તરફથી બાપા સીતારામભાઈ, પ્રિન્સભાઈ તરફથી જય મુકેશભાઈ બાપા સીતારામભાઈ મનસ્ય, કાળુભાઈ આહિર બાપા સીતારામભાઈ, કાળુભાઈ. તો જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો. બાપાની પ્રસાદી પણ સુંદર મજાની. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો.
ભાવના પરમાર જય શ્રી રામ.
હા તો લઈ લેજો, રસ્તામાં ઊભી ન રાખતો, હવે બધાને પહોંચાડવાના, બધાને છે ને, બરોબર?
ગૌતમભાઈ બાપા સીતારામભાઈ.
નામ ન લીધો, બહાર આંટો મારી જ્યાં પેલા હવે તો
ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો રાજુલા અમરેલીથી લાઈવમાં જોડાઈ ગયા છે. આજના લાઈવ દર્શન ગૌતમભાઈ બાપા સીતારામભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન ભાઈ હર્ષદભાઈ બાપા સીતારામ જય શ્રી રામ Radhe Radhe પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સામે બાપાનો ધૂણો છે, બાપાની મંદિર પણ છે. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગૌતમભાઈ બાપા સીતારામભાઈ, માનસુરભાઈ વણઝારા બાપા સીતારામભાઈ. અને આજે રવિવાર હોવાથી થોડુંક ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મુકેશભાઈ વનસ્ય બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સુંદર મજાના. ગોપાલભાઈ બાપા સીતારામભાઈ, રમેશભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ, સમાધિ મંદિરના લાઈવ દર્શન. હેપી નવરાત્રી કાવ્ય શાહ. તો મિત્રો અહીંયા જોઈ શકો બાપાની ધ્વજાના લાઈવ દર્શન, સુંદર મજાની ધ્વજા લાગી રહી છે. અને આજના લાઈવ દર્શન ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો મિત્રો. શું નામ છે? આહિર શિવાની બાપા સીતારામ જય શ્રી રામ Radhe Radhe.
Radhe Radhe studio અઢાર જીરો નવ. હા ભાઈ, કાળુભાઈ આહિર, બાપા સીતારામભાઈ, કોમેડી ડિજિટલ, નિકુંજભાઈ પટેલ, બાપા સીતારામભાઈ. મ્યુટ કરતો હતો પણ ભૂલથી સામેનો કેમેરો થઈ ગયો છે, વાંધો નહીં. ચાલો મિત્રો, તો આગળ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું અને એવું લાગશે તો આપણે આજનું લાઈવ છે એ કાઢી નાખશું. ભાવેશભાઈ જોશી, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. હા ભાઈ, Radhe Radhe studio. Rajubhai Gadhvi, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. આગળ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના દર્શન કરાવશું નજીકથી. તો અહીંથી જોઈ શકો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને પાછળના બગીચાનો વ્યૂ છે મિત્રો, સુંદર મજાનો જોઈ શકો છો. આજના લાઈવ દર્શન અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. મારું ગામ બગદાણા છે અને અહીંયા જ રહું છું ભાઈ.
માણા ખાને હવે
આજના સુંદર મજાના લાઈવ દર્શન.
આપણે ધ્યાન
બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
આપણે અહીંયા ગોતવું છે બધું.
ના ક્યાં હિસકો છે?
જે હોય પણ આપણે હું લેવા જાવ વડવાઈ દે આમ લઈને ભાઈ ઉપર છે એમ વાત છે.
વડવાએ કે આ દર્શન કરીને
વડવાનું નથી કરતો હવે ભગવાનનો રામ રામ બોલ ને બે વખત કલ્યાણ થાય.
જાલિયા બાપતભાઈ, બાપા સીતારામભાઈ.
કૂવો છે, આ બધા દેખાય ને એમને દેખાતું
હું કહું છું ભાઈ કઈ વાતમાં નથી મળતું.
આવ્યો આવ્યો આઈન પાયો
આપણે નીકળો ભાવ આ તો
દર્શન કરી આયા.
તો મિત્રો અહીંયા ધ્યાન થઈ જશે, તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. સુંદર મજાના આજના લાઈવ દર્શન. રાધે રાધે જી ભાઈ. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
કૂવો નથી જ્યાં.
ચાલો મિત્રો, તો આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
કૂવાના ડાકમાંથી પાણી છે ને.
જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામ અંજરથી લાઈવમાં જોડાઈ ગયા છે, તો બધા મિત્રોને બાપા સીતારામ. અને પહેલા પણ જિજ્ઞેશભાઈ દરજીની કોમેન્ટ આવી ગઈ છે. જોડિયા પોપટભાઈ મોવાથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન પરબતભાઈ બાપા સીતારામભાઈ. તો અત્યારે ગાંધી મંદિર આવી જશે. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. વજ્જથી લાઈવમાં જોડાઈ જશે કાળુભાઈ,
અહીંયા લેતા હું અહીંયા લઈ લેવું છે.
ગૌતમભાઈ બાપા સીતારામભાઈ વજ્જથી લાઈવમાં જોડાઈ જશે. ફરી જે મિત્ર નવા છે એમને જણાવીએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
પેલું મેં દસ રૂપિયા
વિજયભાઈ બાબરિયા બાપા સીતારામભાઈ. ટ્રાફિક જોઈ શકો છો આજનું રવિવાર છે તો. બાપા સીતારામ, બાપા સીતારામભાઈ, પ્રવીણભાઈ, પ્રવીણસિંહ બાપા સીતારામભાઈ, ગોપાલ ડિજિટલ કોમેડી ડિજિટલ બાપા સીતારામભાઈ, ખાડીથી ભોલું મુકેશભાઈ બાપા સીતારામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો અત્યારે મંદિર આવી જશે, સુંદર લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલું સુધી રાખીએ. બાપા સીતારામ, શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા સવારે સાત ને વીસ અથવા સાત ને ત્રીસ લાઈવમાં મળશે.
લેવડમાં લીધું છે.
તો આજનું લાઈવ સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.
પપ્પા વાત કરે એના આ પતિ છે.
પછી ભાઈ આપીશ મોબાઈલ નંબર ખાડીથી ભોલુભાઈ, ભોલુ મુકેશભાઈ. તો આજનું લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.